સમાચાર Botad ના ગઢડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વિદ્યાર્થીનીના અપહરણ કેસમાં નવો વળાંક આવ્યો છે. પિતાએ ઠપકો આપતા વિદ્યાર્થીની ઘરેથી નીકળી ગઈ હતી. ગઈકાલે ગુમ થઈ જતા વાલીએ અપહરણની ફરિયાદ નોંધાવી હતી. તપાસના અંગે અમરેલી બસ સ્ટેશનમાંથી બાળકી મળી આવી. વિદ્યાર્થીની કપડાં બદલી ગારિયાધાર, ભાવનગર થઈ અમરેલી પહોંચી હોવાની જાણકારી છે. વિદ્યાર્થીનીને ગઢડા પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. પિતાએ ઠપકો આપ્યો અને ત્યારબાદ આ વિદ્યાર્થીની ઘરેથી નીકળી ગઈ હતી.
બાળકી સવારે દસ સવા દસ વાગ્યા આસપાસ સ્કૂલે જવા માટે નીકળેલ હતી અને ત્યાંથી પોતે ગઢડાથી બસમાં બેસી અને ગારિયાધાર ગયેલ અને ત્યાંથી પાલીતાણા અને બાદમાં ભાવનગર પહોંચેલ. આ દરમિયાન બાળકી છે તેણે કપડાં બદલેલ અને જે અંગે સીસીટીવી કે ફૂટેજ દ્વારા ચેક કરતા અને ટેકનિકલ સર્વેલન્સના આધારે છોકરી હાલમાં અમરેલી ખાતે બસ સ્ટેન્ડ પર હોય તેવી હકીકત મળેલ હતી, જેથી ટીમે તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને છોકરીને છે તે રિકવર કરેલ છે. આ સગીર વયની બાળાની પૂછપરછ છે તે ચાલુ છે અને પ્રાથમિક કારણમાં તેના ફાધરે તેને ભણવા બાબતે ઠપકો આપેલ હોય તેવી હકીકત છે તે પોલીસ સામે આવી છે. છોકરી દ્વારા જે એટીએમમાંથી પૈસા ઉપાડવામાં આવેલ હતા તે અંગે તથા મોબાઈલ ક્યાંથી લીધેલ છે તે અંગે પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે.